આગળ વાત કરીએ ગાંધીનગરમાં પદ્માવત ફિલ્મ વિવાદ, જેને લઈ અને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ફિલ્મ પદ્માવત વિરુદ્ધ થયેલા ઉગ્ર આંદોલનમાં ક્ષત્રિય સમાજ પર થયેલા કેસો પરત ખેંચાયા. ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ જયરાજસિંહ પરમારની આગેવાની હેઠળ ચાલેલા લાંબા સમયના પ્રયાસો અને ગુજરાત સરકારના સહયોગથી મહેસાણા જિલ્લાના 11 જેટલા સેશન કોર્ટમાં અરજી રજૂ કરવામાં આવી હતી. કોર્ટે જેને માન્ય રાખી અને કેસો પરત ખેંચવાની મંજૂરી આપી છે. જો કે અમદાવાદના કેટલાક કેસો હજુ પણ પેન્ડિંગ છે, જેની કાર્યવાહી ચાલુ છે. જયરાજસિંહ પરમારની આગેવાનીમાં કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, મહાકાલ સેનાના પ્રમુખ વિજયસિંહ ચાવડા, રાજપૂત વિદ્યાસભાના પ્રમુખ અશ્વિનસિંહ સરવૈયા સહિત 50થી વધુ સામાજિક સંસ્થાઓ અને 1000થી વધુ આગેવાનોએ આ મુદ્દે સતત રજૂઆતો કરી હતી. ક્ષત્રિય સમાજના કેસો પરત ખેંચાતા જયરાજસિંહ પરમારે રાજ્ય સરકાર, મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ઉર્જા પંચાયત મંત્રી ઋષિકેશ પટેલનો આભાર વ્યક્ત કર્યો.